કોણ છે માડી?
કપાસની દેવી છો.
માયકો કપા કરશો કે?
હા બાપા, હા.
હે?
હા બાપા, તારે કેટલો રાખવો બાપા?
મને પાણી ભાઈ. હે વાહ મોટા વાહ, તને હારી બાઈ મળે.
ફોકસ કરો.
ખેતરની વચ્ચે કેમેરો મૂક્યો.
તોડી નાખું, ભાંગી નાખું, ભાંગી નાખું રે હો હો.
તારે સા નહીં પીવો?
મામલો મેદાને પીડો, ઘડીક સા રેવા જો મારા કલેજા. મહાદેવ, એ મહાદેવ ભાગો કલેજા, પણ આપણે તો પીવાનો થતો જ ને મારા.
ચા પીધી કે?
રામ દીનભાઈ માવો બનાવે.
વાહ ભાઈ વાહ, માવાના રસિયા.
અમારે ઘડીએ ઘડીએ ઠાઠું ફરે આમ જવું પડે કે સા આવ્યો કે નહીં આવ્યો, સા આવ્યો કે નહીં આવ્યો.
એ તો ઘડીક વાર નો આવ્યો તો ઢોળી નાખવાનો તો. હેલો તો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો હું મજામાં જ છું, તો હું પણ મજામાં છું. અને પહેલાં તો બધાને જય માતાજી, જય ભગવાન. આ છે ને પાવર હાઉસ ખેતર, પાવર હાઉસ છે ને ત્યાં ખેતર આવ્યું છે, ત્યાં અમે વીણવા આવી ગયા છે. અજયભાઈ તો અત્યાર દીના જો એમ ધૂણવા મળે, એમ ટાઈટ લાગી લાગે ને.
અરે રોડે કેવી ક્યાં ભાઈ, રોડે ભૂચ્યો આવે ગાડી આમ ખટરો થાય ને તો હુપ પડે.
હે ટાઈટ તો મને ભાઈ હો. હા હા, કોણ છે માડી?
હાલ મારી હાલ કપાસની દેવી છો હો બાપ.
કપાસની દેવી, પધારો પધારો.
હા બાપ. તું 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 તું.
હા, માયકો કપા કરશો કે?
હા બાપા, હા.
હે
હા બાપા, તારે કેટલો રાખવો બાપા?
હા, 300 ઉગ્યાનો તો વીણો છે હવે.
હજી રાખતો તને તો.
હા
કપાની દેવી બોલો હો બાપ.
હા, હશે માડી, હશે.
હો હજી રાખવું હોય તો જ કે બાપા, આવો ને આવો જ કે બાપ.
હા
તન તો વીઘાનો તો. હા તો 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 મને જોઈ જા હાલ.
હા, તમને જોઉં છું મારી. અમારે જીવનભાઈ છે ને જો વીણવા મિલા છે. હજી બે ત્રણ જણા અહીંયા પૂગ્યા છે ને બીજા હજી વાહે છે. જો મિત્રો, હવે બધાની ટાઈટ ઉડી ગઈ છે. ટાઈટ ઉડી ગઈ તો થેલિયું ભરીને ઠલવી જ ગઈ. જો આ પાછા માવો બનાવવા મળ્યા. લે લે, હા ભાઈને કંઈક મોજ જ અલગ આવે છે. ચા પીવા આવ્યા ભાઈ, નાસ્તો લઈને આવ્યો. અમારે ભાઈ પાણી પીવે, અમારે મહેશ દાદા માવો બનાવે.
ભેગું એટલું બધું આમ કપાસ તે પ્રમાણે ભેગું નહીં થાય. તારે ગમે એમ હોય. નકર અત્યાર થાય તો ના.
ચા મોકલાવું મારા વાલા, ચા મોકલાવું મારા વાલા.
હે મોકલાય નહીં યાર,
બે કપ,
5 લીટર મોકલા.
5 લીટર તો નહીં થાય એટલું. બે કપ જ મોકલાવું મારા વાલા,
બે દી થાય તો કેમ લાગે?
હે તો
બે કપ મોકલાવું.
હવે બે દી થાય.
બે કપે કોઈ જ નહીં થાય. આવા હારા કપાસમાં અમારા જીવનભાઈને પાણી પાવા આવ્યા. જો જો મને પાણી પાય. હે વાહ મોટા વાહ, તને હારી બાઈ મળે.
મારી બાઈ નહીં
તો હમ હમ એટલે ત્યાં કાંઈ આશીર્વાદ આપ્યા કે ને?
બહાર ન પડે.
હે, મનમાં દઈ દીધા. તો કે સંભળાવવા તો પડે જ ને. એને એમ તો થાય કે આશીર્વાદ આપ્યા એમ.
કેમેરામાં આવી જાય, હવે હંગતો નહીં એમ કહું.
હે?
ઓલો છોકરો અંગે તેને ના પાડું, કેમેરામાં આવી જાય અંગે.
એવું છે, આ ખેતરમાં કેમેરો છે એમ ને? કપાસ છે ને મસ્ત મસ્તીનો છે હો, આમાં જુઓ તમે, કેમેરો છે ને, જાય કેમેરો મૂકેલો રહો જો.
કેમેરામેન ફોકસ.
ખેતરની વચ્ચે કેમેરો મૂક્યો.
તડકો લાગે છે અહીંયા.
કેમેરો આડો આવ્યો છે મારે.
હા.
તો જપાઈ.
મોટા મોટા.
હવે.
કેમેરાને તડકો લાગે છે, અહીંયા બેસી ગયો.
હા, રોકી મિત્રો, ખાઈને વીએવા છે વીણવા. આ બે ધડ બડાટી વીણવા મળ્યા છે, જુઓ તમે. આમ જુઓ.
અરે તોડી નાખું, ભાંગી નાખું, ભાંગી નાખું રે હો હા.
હમ.
કપાને ભાંગી નાખું, તોડી નાખું.
કપા ભંગાય નહીં ને તોડાય નહીં.
તો આ શું લાગે તને?
એને વીણાય. તો એમ જ હું કહું છું, એને વીણવાનો હોય, ભાંગી નાખું તોડી નાખું એમ નહીં.
કિંમતી ગોટા આવા.
કહેવાય કિંમતી એમાંય ના.
કેસર કે જાને મેં દમ હોતા હે.
હા, કેમ તળી ગયો હા ભાઈ, જો આમ જો, ધડ બડાટી ખેમાં મીડા આમ જો.
આમ જો, નાના નાના ડબકા.
હે?
નાના નાના ગોટા.
એક ધબકા નાના નાના છે.
એટલે મજા આવે વીણવાની.
મજા આવે. એટલે હા ભાઈ, ભાઈ તારી સ્પીડ તો જો.
આમ વીણતા રહી હવે.
હે?
હવે વીણતા રહી. આપણું કામ હે ભાઈ, સર સર મળને હતા.
હા, હવે તમે ભાઈ ઓછું બોલો એટલે સારું છે હો.
7-8 મણ લાવવાનું આપણું કામ છે.
તમે ઓછું બોલો એટલે સારું છે.
પેલા ઝૂકી જાય પણ બાકી બરા વાઢવા તો ન જ જાય હો.
હે?
બાકી ઝૂકી જાય પણ બાકી સોયાબીન વાઢવા તો જાય જ.
એમ?
હા, આપણે 7-8 મણ કપા ન થાય ને મોટા.
ન થાય ને ભાઈ.
બાકી સોયાબીન વાઢવા ન જવું પડે. 7 મણ કપા થતો હોય ને તો મોટા જવું પડે મોટા.
ન જવું પડે હો.
એમ છે તારે.
જો. કેટલા થાય?
40 છે.
40 છે હજી. હા. અમારે પાયલ બને જો વીણવા મળે.
હું બે કપા વીણવા માંડ્યા ખાઈને હવે.
અમારે જીવનભાઈ જાય તો. હા, વિજયભાઈ ને વિપુલભાઈ ને
મારે ઊંધું થઈ ગયું.
બીજા બધા જાય આવે છે.
માણો સાવ વીણતી હું.
હે?
ઊંધું થઈ ગયું, મારો માણો સાવ વીણવા
એ તો હાલે, વીણાઈ લેવાય. તારે ચા નહીં પીવો?
મામલો મેદાને પીડો, ઘડીક સા રેવા જો મારા કલેજા.
હા.
આજ લડી લેવાનું થાય છે.
લડી લેવું.
હા, સા ઘડીક ઠેકાણે રેવા જો. મામલો મેદાને પીડેલો હે.
તારી પેલા ભાઈ સ્પીડ બહુ છે. જો હિંમતભાઈ ચા પીને ભાઈ.
મહાદેવ.
હા.
મહાદેવ ભલે આવ્યા. મહાદેવ, એ મહાદેવ ભાગો.
મહાદેવ શાહમાં આવ્યા કે?
જો વી આવે આમ જો.
ચા પીવા વિયાવો મારા કલેજા, પણ આપણે તો પીવાનો થતો જ ને મારા.
ચા પીધી કે? વાહ ભાઈ વાહ, માવાના રસિયા.
ચા પીવાય ઉભા નો રા વાટે એમ હાથ તો કોક હોય તો તાણે તાણે પરકારા મારે આવ્યું. ઘડીએ ઘડીએ ઠાઠું ફરે આમ જવું પડે કે ચા આવ્યો કે નહીં આવ્યો.
એ તો ઘડીક વાર નો આવ્યો તો ઢોળી નાખવાનો તો હું.
અમને એવું જ લાગ્યું પી જાય એમ.
ઢોળી જ નાખત હું. હા, કેટલા હાથ કર્યા પણ આવ્યા નહીં. તો બાકી મિત્રો, કપાસ જોખવા મળ્યા છે. આ જુઓ તમે, આ બધું ગાંહડીઓ અમારે અશોકભાઈની એની છે. આ બધું ગાંહડીઓ અમારે તો આ ભાઈની છે, તો આ ભાઈની. હા ભાઈ, હે
ટેલર હે, પિક્ચર તો બાકી હે યાર.
એવું છે?
આ તો ટેલર હે, પિક્ચર તો બાકી હે.
પાળો પાડી દીધો નહીં હે ભાઈ?
હે?
પાળો પાડી દીધો.
આ તો નક્કી તરી મારી હમું
એવું છે? તારી હમું છે એલા ભાઈ, બોલ.
ટેલર હે, હજી પિક્ચર તો બાકી હે.
એવું છે?
ઓવે.
જો કા દિનેશભાઈ?
હા, ભાઈ પાળો પાડી.
હા, આઈ ગયા ભાઈ, એને પાળો પાડી દીધો. એમાં જાઓ અશોકભાઈ, અમારે બની ઠની આવ્યો આમ બૂટ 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 બોલા આમ જો.
બટા એ તો નંબરિયા પડે. એ તો આમાં મને હું આમાં ન ખુશ થાવ. એ તો ખાલી નંબરિયા.
નંબરિયા પડે તો બૂટ તો આવી ગયા હવે.
બૂટ આવી ગયા નંબરિયા ને એ તો આવી જાય પિક્ચર ચાલુ થાય ને તારે.
એવું છે?
મોટા બદલાવતું જવું પડે ને, એ તો નંબરિયા પડે.
હા હા, અમારે ભરતભાઈ નું ગાડીયું અહીંયા, અમારે દિનેશભાઈ નું અહીંયા માર્યું. હું કહો?
ઢળી નાખ.
હે?
અમારે ચા નહીં તો ઢળી નાખ.
એવું છે? તો બાકી મિત્રો, હવે આપણે ઘેરે પૂગી ગયા છીએ. બીજા ગયા કપા ઠલવવાનું, હું ઘેરે આવી ગયો કારણ કે મારે કુંડલા જવાનું છે, દવણું લઈને અટાણું કરવા કુંડલા મારો વારો આવ્યો. એટલે આપણે છે ને બધા જો પૈસા ગણા.
10 10.
હા.
9 છે, 10 દૂધે લેતો.
1 2 3
કોપારી ડબલું.
ચૂલા જગી ગયા છે, અમુક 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 બાકી છે. તો અહીંયા અમારે ચૂલો એક બાકી છે. એનું શાક બનાવવાનું છે ગવારનું. અમારા ભાભીને સુલાઈને જઈ ગયો હજી.
અમે છોકરા વાળા વાહેરી દઈએ.
હે?
છોકરા વાળા વાહેરી દઈએ.
તો અમારા છોકરા નહીં?
તમારા છોકરા મોટા છે.
હે, એમ એમ કહો તો બરોબર છે. તમે કહો અમે છોકરા વાળા, તો અમારા છોકરા નથી.
તમારા છોકરા મોટા છે ને અમારા નાના છે.
એ તો બરોબર. અમારે તો આ ભાભીએ ચૂલો જગીને શાક ચડાવી દીધું, છેડીએ ગયું શાક. તો મિત્રો, આપણે છે ને આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા બ્લોકમાં નવા ઉમંગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.